તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
એ જોજો, વગાડતા નહીં.
બકતા હળવે હળવે પહેલા હો.
હા.
પગડી તો ઘટી થઈ ગઈ, ઘટી.
લા, પગ તો જબર દુખે હે.
શું કરવાનું કહેતા?
होशियार लाली यहाँ से जोरदार डाई मारती है इधर।
એ જો તો હુંહરી ના પડતી, હમણાં ચોક પેહી જાતી.
આ શું લુંકડી જેવું બોધી હું દાદી?
હે,
ये दोरा हमारा किसी ने चुरा लिया, इसलिए हमने ऐसे बांध दिए।
એટલે દાદા, નકશો ક્યાં ગયો?
હમણાં અમુ હે તાર ઠેલામ રહ્યો.
નકશો
હમણાં અમુ જઈને પડી શરૂ હેડ સોનું મનું આમ હેડ.
જો અલ્યા, નકશો એ પ્રમાણે એડો ચો પાસે હેડ હેડ કરો હર્યા.
ઈ વાત તારી સાચી હોશિયારો, કેમ કે હવે ખુલ્લું આવ્યું હે.
લાવજે ઘાટા, લાય લાય.
આટલે છે એ પેલા કોનામ
લાય નકશો લાય.
जाडी लाली इधर आकर नक्शा देखती।
પડ્યો છે.
તું સોની મની જોતી ને ભલા ફા- ફાડી રહ્યો ફુડા.
લા લા, વાંધો નહીં તો હેડો.
અલ્યા, શું વાંધો નહીં, શું વાંધો નહીં.
શું ફુડા તને મારે કેવું?
અલ્લા, જો આ જોઈન્ટ થઈ જાય લે.
बख्ते लाली तुमने नक्शे का पूरा टुकड़े टुकड़ा कर दी थी।
ભોરે આમ હળવું રાખ, હળવું રાખ.
હા, રેડી રેડી, હવે થઈ ગયું.
કેટલું શેટું રહ્યું હવે?
ये तालाब से तो हम निकले थे।
અલ્યા ટપ્પો પડવા દે ને ફુડા, કોક
એટલે મેલ ને આ ટેટવાળું તું એ.
મગજમારી કર્યા વગર ભૂલી ગયો ફુડા, જુજ્યા કરે.
होशियार लाली, ये तालाब से हम नहीं निकले थे।
અલ્યા ઓને કે ને ફુડા તું
તુમ ચૂપ રહેતે.
દાદા, મને લાગી હવે ભૂખ, બરોબર?
તે શું કરું હું?
ચોક હવે ઝાડ બાડ હોય તો ફળ બળ ખાયા, બીજું શું થાય તાર?
भूखर लाली, यहाँ खाने की बात मत करनी।
આ તારો બાપ ઉખડ લાલી.
મારો નાહકોરે પગાવે છે, બીજું કોઈ નહીં.
અને આ છોડ નહીં સારું લાગતું.
આટલે સા એ આટલે
ये हमारे त- तड़के से बचने के लिए ऐसा गेटअप लगाया है।
આટલે સા હોશિયાર
એમ પોકવાયા, આપણે આમ જ જવાનું હે ને?
હા, ઈએ ઈએ.
મેળ આવી ગયો હે ને.
यहाँ जाती तो मर जाती।
એટલે મેલ ને
અલ્યો પાછી વન ને તને પાછી વે.
ભમરાળો હે, મર જાતી તું મરી જા. અમારા બૈરા છોકરા છે ખરે.
हाँ चलो,
હા,
અરે નકશો હાવ ફાડી ગયો હે.
हमारा ऊंट मिल जाती तो हम खुशखुशाल हो जाती।
એ કનામાં નકશો હતો?
તું તારો ઊંટ જોવાનમાંથી રણમાં બકતા
લે
મેંદો આમાં
ખુશખુહાલ હો જાતી. શીખર શું આવું નવું કે?
ફોડું ફોડી નાખીશ હું આને.
હેડ સોની મની હેડ.
अरे इतने से सोने के लिए तुम कितने भागती।
તો તું શું કરવા આવ્યો હે મારી વાહે?
સોને કે લીએ તો શું ખાટલામ સોતે
हमारे दुबई आती तो हम तुम्हें सोने से नहलाते।
તો અમાર ચેટ ચેટ ચેમ ફરતે નેહરી પડતે.
ને ભિખારી, તું ભિખારી હે, મોટો ભિખારી.
खजाना ढूंढना तुम्हारा अकेले बस की बात नहीं, हम खजाना ढूंढने के लिए तुम्हारे साथ आते।
હવે મોરે મોરે હેડતી ભાળ્યું હે આગળ જાતે વાત કરતી.
अरे तुमने भी कहाँ देखती, ये तो खजाना।
હા તે અમારી પાસે તો નકશા તો હોતી ને.
हाँ तो नक्शा तो हम भी तो देखते, नक्शा नक्शे नक्शे पे चलती।
વાત કરે હતી.
દાદા ફૂલ હોતી.
એ આવું બધા ફૂલ નહીં હુંગવાનું બધા, જો કોઈ નહોતું કરીશ તું. લ્યો, આ તો પોણી આવ્યું.
होशियार लाली आगे कैसे जाती?
લા તારો બા લાલી
તો નકશા નદી આવી આવી ગઈ.
હોશિયાર લાલી આઈ જી નદી.
तुम हमारे दोस्त होते इसलिए हम तुम्हें कुछ नहीं बोलती, वरना एक झापड़ मार के तुम्हारा गाल सूजा देती।
લે દે દેજી.
ये तो दोस्त है इसलिए हम नहीं देती।
હમણાં કોણ પટેલ એક વાવરાઈશ ને તો આ કશું લેવા નહીં રે અમારી વાત.
શેડા કાઢ, શેડા કાઢવાના, એક તોલ ભેગા શેડા કાઢ.
यहाँ पानी आए चल।
લા હાડો હાડો દાદા,
હવે ઓ આ બકતા
ये ज्यादा
પગ દુખે છે તો.
ના
लाली इतना क्यों कुचुड़ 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 करती?
હેડો.
લા
એ જે આગળ હેડે માપી માપી હેડજો, માપી માપી હેડજો.
સોની મની આવતી ને કે ડુબાડતી ઓમાં.
હેડો.
હે અરે ને આપણે દોપલો મોર હે, ચિંતા શું હે?
હું તો ચડાવી દઉં.
દાદા પકડજો,
હા,
લે
પેલીન તો પકડતી હે, પકડતી હે જ.
લે ને આમ
એને મોરે રાખવાનો હતો.
હવે હેડને નહીં પલળી જાય.
દાદા અંદર
તાણ શું
दादा ये पानी तो कुछ नहीं है।
એ હું શું કહું,
શું હે? ટાટા ટાટા બરફ જેવા તો હે.
હાપ ના હોય લ્યા.
एक बार हमने
એ ઉવે લે હો
બીજું
શું એક બાર તુને
एक बार
કો કડ્યું એલા,
લ્યા
માતાના
કો કડ્યું માતાના.
ઉભો રે, મને નીકળી જવા દે હવે.
ऐसी डरपोक लाली हमने आज तक नहीं देखी।
હમણાં તમારા શોખલા પેઠું તો ખબર પડશે. હેડો સોના મોના.
ये तो कुछ नहीं है, हमने बड़े बड़े दरिया में छलांग लगाई है।
લા
અલ્યા તું
હવે આ ફુડા પેલી ખાડાનું ડેટ ચૂ હે ને હેડને સોનું મનું તાને દરિયામાં સલંગ લગાય નવરું રેત છે અહીંયાના પેલામ. તાને
ये एक फुट पानी से हम थोड़ा डर जाती।
ખજૂર ટાળું કોઈ ખાતું નહીં, વળી પાવર કરે પાછું. ઉભારો
खजूर
માફી માફી
લે
ऐसी वैसी खजूर नहीं है, यहाँ मिलती भी नहीं है खजूर।
અમારે.
એ કોક આવ્યું.
हम डरने वाले से नहीं है।
દાદા.
હેડો, હમણાં જળું શોર્ટ છે, ખબર પડશે. હવે અમારે તો તમારે કરતા ખજૂરા કરતા ખારી કુહારી હોય. હેડો સોના મોના હેડો.
पानी एकदम ठंडा ठंडा होती हो।
આ મેલ ને લફો કરવો પી લે.
બા તો નેહરી ગયા.
હાય
કેટલું પોણી
बोला था ना कि ऐसे पानी से हम नहीं डरते, बड़े बड़े समंदर पार किए।
ये ઈટાળે છે ડરતી.
ऐसे ही ऐसे कौन डरती।
હમણે એક સાતીમ સોરતી તો પહોળો નોખો થઈ જાતી.
चल हट,
વાત કરી રહી હતી.
चल जादे लाली हट।
લા દાદા,
એટલે આ તારા ભાઈબંધને કહી દે ને ફુડા,
એટલે બંધ થાને, તું માથું સડાયું તે તો લ્યા.
अरे जाडे लाली को जाडे लाली की नहीं कहेगा तो क्या कहेंगे।
હાડો ને લ્યા, ખટકો રાખો ને.
પોપટા જેવું છે એને પાછું વળી.
કેટલા દાડાથી ઘર ફાળ્યું નહીં ને આ ઓમ લાલીન પેલા લાલીન.
લા ઓમ જ દાનું ને દાદા, આ બાજુ જ છે, આ બાજુ જ ને.
હે, નકશા જોઈ લીધી તો
હા, વો સહી હોતી હતી.
કેમ કે પોણી બાર ને હર્યા છે ને જોવું સારું.
ये छोटी छोटी बातों में क्या खुचुर पुचुर नक्शा निकालती।
તે ફાળ્યું હે?
જા જા કાઢી ના આવતો, જા જા કાઢી ના આવતો જા.
તને દેખાય કુછ?
હવે કટકો આપણે લગાવવાની જરૂર નહીં.
આ નદી આવી ગઈ,
ये तो तुम यहाँ नक्शा ढूंढ,
એ આ નદી આપણે પાર કરી નાખી, બરાબર.
આ નદી આવી ગઈ, બરોબર? એ નદી જઈ.
હવે ચમના જવાનું છે?
એટલે દાદા આ રસ્તો બતાવે રે, શું ચમડા જવાનું હે ફૂડું?
પણ ફૂડું બે માર્ગ છે ભાઈ.
નદીથી બહાર નીકળે તો આમાં તો બે માર્ગ બતાવે હે, બે રસ્તા કોઈ બતાવતું નહીં હોમાં.
હા, વાત છે ને. હે, પણ જૂનો માર્ગ બંધ થઈ ગયો હોય તો, અને મારું બેટું અહીંયા જ હોય તો.
શું કરવાનું કહો?
ये खुफिया रिश्ता किधर जाती। ये नदी से निकल,
તને ગુજરાતી વાંચતા આવડતા હે?
ये खुफिया रास्ता एकदम बहुत भयानक लगती।
એટલે આ ગુજરાતી લખેલું અને કોઈ ટપ્પો પડતો નહીં, શું કેમ લોહી પીતો હશે?
ઓને કે બંધ રે, ઓને કે બંધ રે, માથું સડાયું ઓની.
થોડી ના
એ તું બહુ ભૂલ ભૂલ ના કરી હવે, જડબું ભાજ નાય તારું. હું એક જ ફેરે એક પૂરા ભૂખલાજી હે ને મને તો
લો તમને તારું
તમને ખબર છે હમણાં જવાનું.
એક માર્ગ મોર બંધ ના થઈ જાય ને ઉપાધિ થાય.
હેડો હવે, હેડો ખટકો રાખ.
भूखड़ लाली चल चलने की तैयारी करती।
લ્યા તું ભૂખડ લાલી બંધ થા નાખી, એક જડબું મેળે હમણાં.
होशियार लाली खाने के लिए कुछ होती।
બખતા ઇધર જાને કી.
લા પેલો પણ આ બોલ બોલ કરે કા દાદા.
એ તારે કો બહુ બોલ બોલ નહીં કરને કા, પૂરા માથા સડાઈ દેતા હે.
अब तो जाडी लाली भूख लगती।
અલા બંધ થઈ જાજે પોપટા. ઉડા માથું સડાવે હે ને મારી માની શોગન તું વાત જ છોડ દે તું. લે માતાજીના.
એ દાદા
હા,
વિહમો નહીં ખાય જો.
એક તો આયરો અને વિહમો.
હમણાં વિહમો ખાવા રહ્યો ઠેકાણે પોકશો ને તમે.
होशियार लाली क्या खाने की बात करती।
જો જો તરત જ બોલતી.
લ્યા ભૂખે લાગી છે હવે, પેટમાં ઉંદીડા બોલે હે દાદા.
અમારે બોલે પણ શું કરવાનું?
उंदेड़ा बोलती तो चूहे मारने की दवा खाती तो उंदेड़े मर जाती।
તું ખા.
તું કાયા કોદાળો ખાતી?
हमें थोड़ी बार बार भूख लगती।
સોની મની હેડતી લપ લપ નહીં કરતી. આ તો ઓડી નહીં બોલતા તો ખડી.
जाडे लाली थोड़ी माँ पे बोलती।
એટલે આ હોશિયાર કહી દીધી ને કે હમણાં હાલ જ માર ખાતી ધરાઈને હમણાં પોટા જેવી થઈ જાતી.
ક્યાં કર લેતી તું?
હેડો એની વાત રે.
बख्ते लाली याद है आगे हमने तुम्हारा कान सुझा दी थी।
દાદા
હમણાં આ રહ્યો ખજાનો લેવો ભરેવાનો નહીં.
યાદ ના કરાઈશ તું, યાદ ના કરાય ને ફૂડો ફોડી નાખીશ તારું.
जाडे लाली एक पड़ती ने तो है ना करता વધારે सूझ जाती।
અલ્યા અલ્યા મેલ મને તની.
ચિયો થોડે પાછા.
દર્દાતી ના
એ નકશો નકશો લાય તું.
એ બકતા કાઢ લેજે અંદરથી નકશો કાઢજે.
होशियार लाली हमारा सर पक जाती है।
એક ભજન ગાઓ. હે
હવે એને ભજન સંભળાય તું, ભજન સંભળાય એને.
જીતે ભી લકડી મરતે ભી લકડી.
બેહો ને યાર, પગ દુખે રા.
અભી બોલા દેખ તમાશા લકડી કા ઓ જીતે ભી લકડી. મરી જા મરી જા લાકડા.
वाह होशियार लाली वाह, तुमने तो हमारा दिल खुश कर दी थी। क्या बढ़िया भजन सुनाया तुमने।
તો દસ રૂપિયા એને માલતી
ये तो हमारा दस होती अच्छे अच्छे भजन सुनाती।
દસ રૂપિયા નહીં, એને ડોલર હેડે ડોલર.
તો દસ ડોલર આલતી.
हाँ तो आलती आलती दस डॉलर भी आलती।
ચાણે કબ દેતી.
દિલ ખુશ કરી દેતી.
हमारे दुबई में आओ कभी।
તું મરી જાય લાકડા ફેલા કરી મરી જા.
એ હોશિયાર, હવે મારી વાત હોભળ.
હમ હમ
એની હંગાત બહુ માથા ચૂડશો ને.
હા હા કેટલે?
હવે આપણે હે ને લગતા પહોંચી ગયા છો. હે
હા એ
એટલે ઓને જલેબી હુલ્લા જલેબી હુલ્લા જલેબી હુલ્લા મેલતો નહીં.
લા ગાંડા,
કેટલે પહોંચે?
એટલે ટચ મિલ લેતી ને
કેટલે પહોંચે આપણે?
એટલે પહોંચ્યા.
તો તને લગતા જ સાવ લગતા જ સાવ
હે હવે ધોન રાખજો આટલા.
આટલા પચાસ સો મીટરમાં ચોક હશે.
હે હા, પચાસ મીટરમાં
એમ
જાડી લાલી વોટ ધોલ રાખજો,
તું સોની મની હેડતી હો,
ધોલ રાખતો ધોલ રાખતો.
નકે ગરદન ગરદે હા કાઢ નાખતી. આ વળી શું ચાંદને નહીં બોલતી એટલે વળી તૈર પૈર કરતી.
લા હું યાર સમજા ને યાર.
એટલે ઓને ખવડાય તું રસગુલ્લા.
ગાવા દે ને હવે ખજાના પોકવા આયા ગાવા દે.
એવું નહીં હોશિયાર, પણ મારી વાત પણ આપણી હાલ કન્ફ્યુઝ છે. એટલે હવે આપણે આટલે પહોંચ્યા. હા, એટલે મચ્છરિયા ચેવડા ચેવડા હે મારા બેટા, આવડા ને આવડા.
હમ
હવે આપણે આટલે પહોંચ્યા. હવે જો આ નકશાનો ર- ખજાનાનો નકશાનો રસ્તો બંધ થઈ ગયો. હવે તારમાંથી જ રસ્તો આપણે દેખાતો નહીં. હવે આટલામાં તમે ધોન રાશી અને જોવો, જો આવી નિશાની હોય ને, આવી નિશાની સ્ટાર વાળી, એ જુઓ.
આટલામાં ચોક ગોતો. હા, એ અબીબુલ્લા, આ જોયું? આ ખજાનાની છેલ્લી હદ છે હારી.
ये स्टार बड़ा सा हमको दिखाई देती।
શું શામ કો દિખાઈ દેતી?
शाम को दिखाई देती नहीं दादे लाली, ये स्टार हमको दिखाई देती
હા, ન કે ખરા બફોર હોતી.
नहीं। स्टार
હાડો, કેટલું છેટું કેટલું થયું?
ये स्टार न खजाने की निशानी होती।
હા, હવે હમજતી. અત્યારે ઘડી તો તાર ચોકન તું ગોંડ ગાતી જતા.
હવે ગોતો ચોક, ગોતો, તમે ગોતો.
यहाँ तो सब आसपास दलदल होती।
બકતા
હા દાદા.
જોયું ને સ્ટાર વાળું ચેવું હે?
હા હા, જોઈ જોઈ.
એ આ રહ્યો સ્ટાર, જો આવો સ્ટાર હે, જોયો ને?
હા, રેડી રેડી, આવો.
એવો સ્ટાર ગોતો. હોશિયાર, ધ્યાન રાખજો બરાબર, કોઈ તરત જડી જાય, તરત જડી જાય તો નહીં જોય.
હા હા હા, હું જોવા જાઉં છું, આટલામાં જ ગોતું છું.
હા
દાદા, હમણાં તો કોઈ દેખાતું જ નહીં.
હે.
આ કેટલું જંગલ પડ્યું, કોઈ દેખાતું જ નહીં હમણાં.
होशियार, यहाँ चिड़िया चाव चाव करती,
એટલે બેન તું
એ અબીબીબા, અબીબીબા, તમને ચો દેખાય કે નહીં? આમ ચો દેખાય તો પાછા કહેજો.
हमको तो आसपास कुछ नहीं दिखाई देती।
આસપાસ તો તે મમ્મી નહીં નહીં દિખાઈ દેતી વળી.
હમણાં થોડા આગળ જઈને થોડું જુઓ.
હે, હાલ કોરમાં ફેલાઈ જાઓ, બધા ફેલાઈ જાઓ.
હોવે, આ તો દલદલ હે દાદા.
અરે હોશિયાર, ઓય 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 ઓય
હા, શું હે, જડી જાય?
ઓય ઓય,
जाने लाली हमारा ऊंट दिखाई देती क्या?
ત્યાં તારો ઊંટ જો તેલ લેવા મિલના ટેટવારો.
અલ્યા ડફોળા મિલતી. હોશિયાર, મને આવ્યું ને એવું થોડું થોડું લાગ્યું છે.
હા, ચોકણ
પેલું હોમ મુજબ ગુફા જેવું રહ્યું કન
પેલું તગાર્યું હોવે, આસુ આસુ દેખાય તો છે.
દેખાય છે ને? હે, પણ દલદલ છે.
જવાનું ચો હે? આ બધું આખું જુઓ, આમ તો કેવડું દલદલ હે.
હું તો જો મારો પગ તો મેલ્યો ને એટલે દાદુજી તો જણ અંદર પેહી ગયા.
કોને નાખો અંદર?
जाने लाली ये तो स्टार दिखाई देती।
ઈ તો તાર ચાર ના કા કોઈ હું ચાર નો અંગ્રેજી બોલું છું.
तुम यहाँ से जाते वहां पर।
જાઓ, તુમ દેખ કે આતી, બાદ में हमें ટોકા પાડતી.
અને હળવે હળવે જાતી કળી ના રહેતી ચોય.
દાદા એ તું જા, હું હે મરી જાય અંદર પહી ગયો બેસી ગયો તો બે જણા દો.
અલ્યા હળવે હળવે જાને.
આપણે દાદા ઉભા રહો,
જહાની અંદર આપણે પેલા સુધી
એને જોવા તો દ્યો, નક્કી કર્યા વગર છે જા હો તમે.
भक्ति लाली चल,
रुक जाते दलदल है ये।
ભક્તા દબાવ દબાઈ જાજી હો.
એની વાતે બહુ રહેતો નહીં.
हाँ हाँ
जाडे लाली होशियार लाली जल्दी आती, इधर बड़ा सा स्टार होती।
હા રહ્યું જો આબુ જો હે પાછું.
हाँ दादा स्टार होते
તું તો હરખું બોલ
તો આ ઓની વાદે એક તો રે રે નાના જેવું બોલવા માંડ્યા આપણે.
તો તું એ જતો રહી ન્યા આગળ તું તો.
जाडे लाली जल्दी आती,
અલ્યા આમાં સા
લે હા માન્ય બુડા, આ તો જંગલામાં છે.
ખજાના મિલ જાતે મિલ જાતે.
खजाना मिल जाती, हम खुश खुशहाल हो जाते।
એ એ એ મૂર્ખો, હજુ તો સ્ટાર જડ્યો હે સ્ટાર. હજુ ખજાનો ચો અહીંયા છે, ઓમ છે, ઓમ છે, અંદર છે, એમને શી ખબર પડશે તમને?
આ દાદા
હોશિયાર હોર રાખજો, પૈ જાય.
होशियार लाली यही तो खजाने की निशानी होती।
હું શું કહું, સ્ટાર તો રહ્યો હે.
હા,
હે
સ્ટાર તો નકશામાં રહેલો જ છે.
પેલામ શું દેખાઈ રહ્યું?
જવું લાગશે
જાણે નહીં મારી નાખે. જોઈ બે જણા હાડો
जा भक्त लाली जा, मैं तुम्हारा हाथ पकड़ती।
જા જા.
તારો વિશ્વાસ નહીં આવતો હોશિયાર.
જાય.
अरे हम तुमको थोड़ा धक्का दे देती।
જીરી છે ને આ રીત
હા
इरी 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 इरी।
પેલા ફૂલ પડ્યા જુઓ,
હા,
હા ફૂલ છે ફૂલ.
શું એ ફૂલ જ છે ને? આમાં અમારે નકશામાં ફૂલ બતાવે લાગી.
લે હોશિયાર પકડ.
હે દાદા આ સ્ટાર ઉખેલ લઉં
હા, ઉખેડ હવે ઉખેડ. અને પા ખોદવાનું કરવું પડશે ને હોશિયાર.
લાયા કોઈ ખોદવાનું તમે
ખોદવાનું તો મળી જાય મને. રે હું કોક લેતા હાલ જ. હું હમણાં ગમે એ મળી જાય.
होशियार लाली हमको पहले पता होती तो हम बड़ा सा हथियार लेके यहाँ आती।
નાખો હમણાં
કોમ આવે.
ગળીશ તું એને. સારું હાલ હાલ દો નાખ નાખ.
अरे इसको क्या करना भक्त लाली, फेंक दो ऐसे।
પેલા વેલા ને બધું કાઢી નાખ, પેલા હોમલ જાય
ए,
હાલજી હાલ.
વેલા ને બધું નાખ આમ.
અને ખોદવા લાવે એને હથિયાર નહીં કહેતી, એને ઓજાર કહેતી.
લાકડે ખોદવાનું.
તું સાલું તો કર.
अरे खुद तो सही, यहाँ तू पावड़ा कहाँ ढूंढने जाएगा?
અને.
પહોંચો પાવડા ઉપાડીને આયા હશે.
આ મારું પાંચસો પાટણ. હા.